વડોદરાના વોર્ડ નંબર પંદરના કાઉન્સિલરે સ્થાયી સમિતિના ચેરમેનના ડ્રાઈવરને થપ્પડ મારવાની ઘટના સામે આવી છે. વડોદરાના વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશીષ જોશી પક્ષના દંડક સાથે વિકાસના કામોને લઈને ચર્ચા કરતા હતા, ત્યારે સ્થાયી સમિતિના ચેરમેનના ડ્રાઈવર રણછોડભાઈ ભરવાડે વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને રજૂઆત કરી હતી. ત્યારે આવેશમાં આવીને કાઉન્સિલર આશીષ જોશીએ થપ્પડ માર્યું હોવાનો સમિતિના ચેરમેનના ડ્રાઈવર રણછોડભાઈ ભરવાડે આક્ષેપ કર્યા હતા. સમગ્ર મામલે વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશીષ જોશીએ જણાવ્યું હતું કે સ્થાયી સમિતિના ડ્રાઈવરે ખોટા આક્ષેપ કર્યા છે, કામને લઈને નહીં પરંતુ ખોટા આરોપ લગાવ્યા હતા. તેને જે પ્રકારે આક્ષેપ કર્યા હતા તેનો મેં જવાબ આપી દંડ ફટકાર્યો હતો.
અને કોઈની પ્રતિષ્ઠાને લાંછન લગાવવાની જ્યારે કોશિશ થતી હોય ત્યારે એનો જવાબ આપ્યો છે અને ફરીથી આવી ભૂલ ના કરે એવું ચેરમેનને પણ સૂચના આપી છે કે આ રીતે આ ડ્રાઈવરો આવા રાખવા ના જોઈએ કે જે સ્થાનિક કાઉન્સિલર સાથે ઊભા છે, અમારા પક્ષના દંડક ઊભા છે અને જેમ તેમ બીભત્સ વર્તન કરતા હોય અને આક્ષેપો કરતા હોય ત્યારે મારે ચેરમેનને પણ ધ્યાન દોરવું પડ્યું છે કે આવા ડ્રાઈવરોને રાખવાના છે.
ઘટનામાં એવું છે કે મારા વોર્ડની તકલીફ હતી, એ તકલીફ હું જણાવવા ગયો તો તકલીફની અંદર સીધી મને દાદાગીરી બતાવી અને સીધો થાપો મારી દીધો અને મને એવું કીધું કે છે ચેરમેન સાહેબની ગાડી પર રહેવું હોય ને તો સીધો સીધો રહે, નકર કે પંદર વર્ષ માટે જેલમાં ગલાવી દઈશ, આમ તે આવી બધી ધમકી મારી મને. અને મને કે જ્યાં જ્યાં કેસ કરવો એ કરી લે, જે કરવું એ કરી લે કે છે, આવી બધી ધમકી મને મારી. મને કહે છે તમે તો બધા આમાં ગઠિયા છો ને તેના ગઠિયા છો ને આ બધી ગમે તેમ વાતો કરવા માંડ્યા. આશીષ કરીને છે એમને, અમારા કાઉન્સિલર આશીષ કરીને છે, એમને થપ્પડ મારી. આપણે રજૂઆત કરવા ગયા તો થપ્પડ મારી દીધી.
શેની રજૂઆત કરી?
રજૂઆત એવી કરવા છે કે અમારે ત્યાં સામે તલાવ છે, તલાવમાં કચરો બહુ છે, ચોમાસામાં તલાવ ભરાઈ જાય એટલે એનું પાણી બધું બહાર આવે ને એ કચરો બધા અમારા ઘર સુધી આવે છે રોડ પાર કરીને. સામે મેદાન છે, મેદાનમાં પુષ્કળ કચરો અત્યારે હાલ પડેલો છે. એ કચરો બધો પવન આવે, ગમે તે આવે, કાગળ, કોથળી, ઠેલી બધું જ ઉડી સીધું અમારા ઘર સુધી ઘર સુધી આવે છે બધે. એટલે એના માટે અમે રજૂઆત કરવા ગયું તો રજૂઆતની અંદર મને દાદાગીરી બતાવીને થપ્પડ મારી દીધો.
તમે ચેરમેનને રજૂઆત કરી?
ચેરમેન સાહેબને રજૂઆત કરી તો ચેરમેન સાહેબને એમને એવું કીધું કે ભાઈ એને ઘરે મોકલી દો. ચેરમેન સાહેબે મને કીધું કે તમે ઘરે જતા રહો કે છે, આવું બધું મને કીધું.